હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? પપ્પા તો કામેથી આવી ગયા છે. આજ અમારે ડેલામાં અને બાલ્કનીમાં કલર કરવાનો છે અને હું પપ્પાને મદદ કરાવીશ કલર કરવા.
કેમ છો, મજામાં?
ગોપાલભાઈ કલર કરે છે ને હું એને જોવા આવ્યો.
જો અમે આજ કલરનું કામ ઉપાડી લીધું છે. કામેથી આવીને સીધું જમીન અને સીધો કલર કરવા વેરગો છે. દિવાળી આવે તો ડેલાનો કરવો છે કલર. તો જો આવો કલર કરું છું. હજી તો એક કલર છે, આ બીજો હજી મારવાનો છે.
કભી બીજો કલર કલર નહીં.
મિત્રો, કલરનું કામ તો મેં કોઈ દી કર્યું નથી. આ તો જો આજ પહેલા ચાલુ કર્યું છે, ઘરનું છે. કલર તો મને આવડતો નથી, કેવોક લાગે છે કમેન્ટ કરજો. સારો લાગતો હોય તો સારી કમેન્ટ કરજો.
હું ભાઈ જીતુભાઈ, તમારા ઘરભાઈને અંદર બોલાવી ગયો તો જો વાં બે.
હલો ફ્રેન્ડ્સ, કેમ છો, મજામાં? જો આજે અમે ખાઈ પીને હવે કલરનું કામ ચાલુ કર્યું છે. કામેથી આવીને સીધું જમી લીધું અને જમીન જો આ કલર કરવા વળગ્યા છે. જો આ કલર ચાલુ કર્યો છે, એક કલર કર્યો આજે. લગભગ મારાથી આજને આજ તો થાય નહીં, લગભગ બે ત્રણ દી તો હોય જાય, લગભગ દિવાળી આવી જાય કલરમાં. જો આવો કલર થાય છે, જોજી કેવો લાગે છે. હલો ફ્રેન્ડ, જો એક બાજુ તો થઈ ગયો.
નવું મોડેલ આવ્યું વિવો વી સિક્સટીન E.
આ જો એટલા તો મારી દીધા કલર.
વી સિક્સટીન ઈ ત્રીસ હજારનો નવું મોડેલ, કેમેરામાં થઈ ગયું.
આ બાજુ જો થઈ ગયો કલર, પછી અંદર થઈ ગયો છે, જો બતાવું. હવે બાકી કયો રહ્યો? હવે આ કલર એક બાકી છે, એના માટે કલર લેવા છે. જો
એક જ જોઉં.
તો હું આ કઈ હંગવા બેઠો છું?
પપ્પા, પપ્પા, કયો ને મને આપા.
તો મિત્રો, જરા અત્યારે થઈ ગયા છે લગભગ બાર, સાડા બાર અને અમારે ડેલાનો કલર થઈ ગયો છે કમ. એક હાથ તો જો કલરનો કરી નાખ્યો, જોવું જોઈએ કેવો લાગ્યો. આવો કલર થયો. મિતલો કહે છે કે હું અંદરની સાઈડ કરી દઈશ. હવે એ તો મને કરી દે કલર કે શું કરે, થાકી ગયો, થાકી ગયો. જોજે કેવો લાગ્યો આમ. ઓલી બાજુથી દે તો થઈ ગયો ને સરસ. એક હાથ લાગી ગયો ને બીજો હાથ મારું. મિત્રો, અમારે જો ડેલામાં હવે ફાઇનલી કલર થઈ ગયો છે. હું નવરો થઈ ગયો ડેલામાં કલર કરી. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જણાવજો. Thank you.